જય માતાજી બધાયને, કેમ છો બધાય? બધા મજામાં જશો? હું મજામાં જ સૌ. તો હાલો આપણે નવા દિવસની નવી શરૂઆત કરીએ ને બપોરના વાગી ગયા છે 12:30. તો હવે બપોરા કરવા બેઠી ગયા છે. તો બપોરામાં તો આજ મસ્ત મજાનું નવીન જાતનો નાસ્તો બનાવ્યો છે. તો હાલો હું તમને બતાવું ને જોઈ લ્યો ને પછી હાલો બધાય બપોરા કરવા. તો બપોરામાં જોવો આપણે આ નાસ્તો બનાવ્યો છે, બહુ મસ્ત બને છે. આમાં બટેટા અને વેજીટેબલ બધું નાખી, કોબી ને બધુંય ને બનાવવાનો છે. ને આપણે આ ઘઉંનો જ લોટ છે એટલે કાંઈ નડે નહીં, આપણે બહુ મસ્ત બને છે ને ખાવાની બહુ મજા આવે છે. ને હારે છે આપણે ગુંદરના લાડવા છે, હાની છે ને સાઈઝ છે. ને આ નાસ્તો જરૂર બનાવજો તમે, બહુ મસ્ત લાગશે નાના મોટા સહિતને. તો હાલો બધાય બપોરા કરવા. હાલો તો હવે આપણે બપોરા કરી લઈએ બધાય. તો હાલો બધાય બપોરા.